કન્યા રાશિના જાતકો, આ મહિને તમારા જીવનસાથીનું સ્વાસ્થ્ય અથવા જીવનસાથી સાથેના તમારા સંબંધોને લઈને કંઈક ને કંઈક ચિંતા રહેશે. જે લોકો પોતાનો વ્યવસાય કરે છે એ લોકોને પોતાની કમાણીમાં પણ ઘણા ઉતાર ચઢાવ જોવા મળશે. એટલે કે કોઈવાર એવું પણ બને કે દરરોજ કરતાં વધારે ગ્રાહકો જોવા મળે અને ઘણીવાર એવું પણ બનશે કે કોઈ ગ્રાહક ન આવે. એમાં પણ જો તમારો ભાગીદારીમાં બિઝનેસ હોય તો ભાગીદારીના સંબંધોમાં પણ નાની મોટી સમસ્યા આવવાના ચાન્સ આ મહિને રહેશે. આ સમય દરમિયાન તમે એક જગ્યાએ બેસીને કાર્ય નહીં કરી શકો અને બિનજરૂરી કાર્યોમાં વ્યસ્ત રહેશો. એટલે કે જે છેલ્લે કરવાનું કાર્ય હશે એને તમે પ્રાયોરિટી ઉપર રાખશો અને જે પહેલાં કરવાનું કાર્ય હશે એને તમે છેલ્લે કરશો અને જેના લીધે તમારી પ્રોડક્ટિવિટી ઉપર ઘણી અસર જોવા મળશે. સ્વાસ્થ્ય બાબતે તમારે ખાસ કરીને નાભી કરતાં નીચેના ભાગ ઉપર ખાસ કાળજી રાખવાની છે, કારણ કે કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન થઈ શકે છે જે તમને ચિંતામાં નાખશે. એવું તો શું કરવું કે જેનાથી એપ્રિલ મહિનો તમારા ફેવરમાં આવે? પહેલાં તો આ મહિનાના તમામ સોમવારે કાચા દૂધમાં ગાયનું ઘી ઉમેરીને શિવલિંગ ઉપર ચડાવો અને સાથે જ પીળા ફૂલનો હાર પણ ચડાવવો. બીજું કે નોનવેજ અને આલ્કોહોલથી બને એટલું દૂર રહેવું. અને ત્રીજું, નાભી ઉપર, જીભ ઉપર અને મસ્તક ઉપર નિયમિત કેસરનું તિલક કરવું. કેસરના તિલક કરવાનો ઉપાય તમારા માટે આ મહિને ફરજિયાત કરવાવાળો ઉપાય છે. જય શ્રી કૃષ્ણ.